નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આણંદના વિદ્યાનગરના નાના બજારમાં રેસી હાઉસ બંગલોઝમાં લૂંટની ઘટનાથી ચકચાર મચી જવા પામી છે. આણંદના વિદ્યાનગરના નાના બજારમાં રેસી હાઉસ બંગલોઝમાં લૂંટની ઘટના બની છે કે જેમાં NRI વૃદ્ધ રાત્રે ઘરમાં એકલા સૂતા હતા ત્યારે બંધક બનાવી લૂંટ ચલાવવામાં આવી હતી. રાત્રે સાડા ત્રણ વાગ્યાની આસપાસ મકાનના પાછળના ભાગથી ઘરમાં અજાણ્યો શખ્સ ઘૂસ્યો હતો, ત્યારે હાથ બાંધી મોઢામાં કપડાં ભરી મોઢા પર મુક્કા માર્યા હતા. ત્યારે વિદ્યાનગર પોલીસ દ્વારા રિપોર્ટ મોકલવામાં આવ્યો છે. હાલ સીસીટીવી કેમેરા દ્વારા શોધખોળ ચાલુ કરવામાં આવી છે. ત્યારે D Y S P J N Panchal, Vidyanagar police station P I Gohil સહિત એલસીબી પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી લૂંટારાના પગેરું શોધવા ચક્રો ગતિમાન કર્યા છે. Hiren Shah, Nation Plus News, Khambhat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.